Vadodara metal merchant association અને આશીર્વાદ માર્કેટિંગ દ્વારા બીજી edition કિચનવેર હોમ એપ્લાયન્સીસ trade fair બે હજાર ચોવીસનો અકોટા સ્ટેડિયમ, વડોદરા ખાતે શુભારંભ થયો છે. વર્ષના અંતે વડોદરાવાસીઓને કિચનવેર અને હોમ એપ્લાયન્સીસની તમામ વસ્તુઓ એક જ સ્થળે, એક સ્થળ એક છત હેઠળ મળી રહે તે હેતુસર પ્રખ્યાત કંપનીઓની એકસો ચાલીસથી વધુ સ્ટોલમાં વસ્તુઓનું વેચાણ રાખવામાં આવેલ છે. ટ્રેડ ફેરના મેઇન સ્પોન્સર તરીકે રેગન, કોસ્પોન્સર તરીકે વિનોદ, ઇન્ટેલિજન્સ કુકવેર, ઓરેન્જ, પ્રેસ્ટીજ જેવી પ્રખ્યાત કંપનીઓએ ભાગ લીધો છે. આ ઉપરાંત સપોર્ટેડમાં લુબી બ્રધર્સ, વસંત મસાલા, વિજય ડેરી, હોકિન્સ, સેલો, એક્શનવેર, પ્રેલેડી, રાજેશ્વરી ટુલી, અનમાર્કેબલ જેવી કંપનીઓએ ભાગ લીધો છે. આ ટ્રેડ ફેર તારીખ ચાર ડિસેમ્બરથી નવ ડિસેમ્બર સુધી છે. ટ્રેડ ફેરનો સમય સવારે દસથી રાત્રે દસ સુધીનો છે, જેથી વડોદરાવાસીઓ આનો લાભ લઈ શકે. આ વિશે વધુ માહિતી આપતા ટ્રેડ ફેરના આયોજકે જણાવ્યું હતું કે અમારો ટ્રેડ ફેર કરવાનો મૂળ હેતુ વડોદરાવાસીઓને તમામ કંપનીઓની વસ્તુઓ એક જ છત હેઠળ એક જ સ્થળે મળી અને સારી ક્વોલિટીની બ્રાન્ડેડ વસ્તુઓ યોગ્ય ભાવે મળે તે માટે આનું આયોજન કરવામાં આવેલ છે. માટે અમે વડોદરાવાસીઓને આ ટ્રેડ ફેરની મુલાકાત લેવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. આ ટ્રેડ ફેરમાં પાર્કિંગ અને એન્ટ્રી નિઃશુલ્ક છે.